જય માતાજી મિત્રો, આપણે જે રવિવારે બેઠક હતી એનો ભાગ બીજો આવો તો આ વિડીયો તમે પૂરો જોજો. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે કમેન્ટ કરશો તો એનો તાત્કાલિક તમને રિપ્લાય આવે. તો ચલો આપણે મંદિરમાં જઈએ.
કાલ કોઈ નતું, આજ ઘણું છે એના પ્રતાપ. મને બહુ લાજ રાખશે, લાજ રાખશે.
તો જય માતાજી મિત્રો, આપણી જે બેઠક ચાલુ થઈ છે તો વિડીયો જોજો પૂરો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ભાઈ ટિંકુભાઈ ચોલ્લા કરજો બધાને.
ખૂબ મજામાં.
હેડો, ખૂબ મજા ભાઈ. ભાઈ, હું આઈ મોજ મજાની દુનિયા. ભાઈ, હું આટલું જ કહેવા માંગતી હતી. બીજું ભાઈ, ગુરુજી કે એસી પૃથ્વી છે.
ખૂબ મજા હો રાકા ભાઈ. બા પૂરા ખૂબ મજા આવી, ખૂબ મજા કહું વેળા એવું મોજ મજાની દુનિયા, ખૂબ મજા કહું ભાઈ. તુઠ્યા બિહારનું પ્રમાણ ભાઈ મારું રોમ રાખશે હો ભાઈ. હા માં ભાઈ, ખૂબ મજા હો ભાઈ.
તારા પ્રતાપે આમાં.
હા માં, બોલો ભાઈ. ભાઈ આદિત્ય ચીલા કોમ કોપી તમારું આયા ભાઈ? પૈસા આયા?
આયા.
ચીલો આમ પૈસા ભાઈ બધા કે ઘેર લઈને ના જાય ભાઈ. આદિતભાઈ પૈસા ઢગલો આયા એ. તો આ ભુવાજીનું તો કોક કરવું પડશે તમારે યાર. બોલો ભાઈ, ખૂબ મજા ભાઈ. મોડા ખૂબ પૂછવું છે તમારે?
પૈસા તો હું બે હવે લાવી તો કેટલા બે
અરે ભાઈ, તારી વાત સાચી ભાઈ, લાખ રૂપિયાની પણ ભાઈ ભુવાજી સાક્ષી રહી, ભુવાજીએ તમારો હાથ ચાલ્યો તો ભુવાજીનું તો કરવું જ પડશે, કરવું પડશે ને કરવું પડશે. એટલે ખૂબ મજા કે ભાઈ ભુવાજી તારી તો બીજું થતું એ કરવું જ પડશે તમારે. કે કરોડો કે આયા એટલે ભાઈ તમારો ભેગો ના આવું ના જોવો ભાઈ હો, આ ખોટી વસ્તુ હે ભાઈ. કરોડો કમાય એનો વાંધો નહીં, પણ તમારે આપવા તો પડશે જ. રાકા ભાઈ, કરોડ રૂપિયા તમે લાયા હો તો 10% તો આલવા પડશે, આલવા પડશે ને આલવા પડશે.
માતાજી, પૈસા તો હું રાકા 5 લાખ આલી દઈ.
ભાઈ ભુવાજી 5 લાખ આલશે, મંજૂર હો તમને આ વાતમાં?
હવ હવ.
આ 5 લાખ આવે એટલે આપડે
મંદિરમાં જ આપણો સુધારો કરવાનો, આપણે કોઈ વાપરવાના નહીં.
મંદિરમાં સુધારો કરવાનો. આપણે બેઠક તો જો પંખા વગરની છે, આ મંદિરે એસી કરાવવાની. આપણે ભુવાજી કે ઘરમાં પૈસા ગાલવાના નહીં, કે તમે જાતે કમાવા ગયા નહીં, એટલે કહું છું ભાઈ મંદિરના સુધારા કર.
હા, એ તો પણ આપણે બીજો જેવા પૈસા ખોટી નહીં, માતાજીના પૈસા જ કાઢ, માતાજીના માતાજીમાં જ કાઢવાના.
હા, એટલે ભાઈ જો આ ભાઈને કરોડ રૂપિયા આયા એટલે ભાઈ 5 લાખ આલે. ભાઈ ફોન આવ્યો તો તારા વાત સાચી. તો હવે આ બીજો રવિ, પહેલો રવિવાર છે, ફોન આવ્યો, બીજા રવિવારે ફાઇનલ બધું કામ થઈ જાય. ખૂબ મજા ભાઈ હો. ભાઈ બોલો રાકાભાઈ, કેવું હ ભાઈ? ટીંગા ખૂબ એ કરો ભાઈ.
અંદરનું રહસ્ય બોલવા જ નહીં દેતો.
ભાઈ ખૂબ મજા ભાઈ. ઓખોમાં વાત કર, રોમ બોલ ભાઈ.
હા માં.
ભાઈ તને સપનો હું આવે સાચું કે છે ભાઈ હો?
હા, મને તે મારા ઘેર ભૂત આવી ગયું.
તું ચાર ચોકે કઈ જગ્યાએ પડ્યો તો યાદ કર ભાઈ. ખૂબ મજા ભાઈ.
હું તો આમ પડ્યો તો માં.
તારનું તારે દુખાવો દુખાવો ને દુખાવો, ઘરમાં દુઃખ, લક્ષ્મી નહીં રહેતી ભાઈ તારે. સાચું કે ખોટું?
સાચું સાચું માં.
ભાઈ તને 110% વરગાર છે, પણ વરગાર ચોકન છે આ ઝોપા બાર, અહીંયા એન્ટ્રી ના આવે, આ સતની ગાદી છે ભાઈ. એટલે ખૂબ મજા ભાઈ, તારે કાઢવું પડશે નકર ભાઈ લોબા ટાઈમે તારે ડખા થશે ભાઈ. શું કરવું છે બોલ ભાઈ?
માં કાઢ નાખો.
કરવું છે ને થઈ જશે 110% ભાઈ. આપણે આમાં પૈસા પૈસા જતા નહીં. તારે જો મંદિરે ઈચ્છા હોય તો મંદિરે બે અગરબત્તી કરવી ભાઈ. શ્રીફળનું આપણે તો કહેતા નહીં. ખૂબ મજા હો ભાઈ. ચાને કરવું છે બોલો? અત્યારે જ કરવું છે? હારું હેડો તા લાવો ભાઈ. શિવ રાકા ભાઈ આપણે તો હવે લાવો, અગરબત્તી લાવો.
અગરબત્તી લેતો આવું બુવાજી.
ખૂબ મજા હો ભાઈ.
ગમે તે પેલા ભાઈ રાકા ભાઈ કઈ ગયા? ચલો ભાઈ, અંદર વેળાએ ચાલો. ભુવાજી, વાર્તા ઈ હાલો તાન. આજે તમારી પરીક્ષા થઈ જાય, તમે કયો કે આવો કેવો વાળો છે. લેવા ભાઈ. હા. ઓકે, મોબાઈલ તો.
અન મારી વાજેણ હોભળના મેલડી સ્ટુડિયો વાસણા, જગતના કેમેરા ઝોખા પડી જાય પણ આપણી ટાઈગરે કોઈ દાડો આપણો કેમેરો ઝોખો પડવા દીધો નહીં.
મજા, તારું કોમ થઈ જાય, ખૂબ મજા ભાઈ રાકાજી ભૂલે. બેહો બેહો બેહાડો, અહીંયા બેહાડો. હા,
એમાં
ચલો વાર્તો ભાઈ.
તારો પાવર બહુ જુદો છે, તારી વાતો જુદી છે. તું ધારું તો રોકને રાજા બનાવું અને તું ધારું તો રાજાને રોક બનાવું.
બસ સહીથી જીવો ને ભાઈ નું દુઃખ મેલી દેજે, મજા કરાઈ દેજે ભાઈ. ભાઈ થઈ ગયો, થઈ ગયો, કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો.
અને બાપા મારી ટાઈગર વરહો.
હાલો જા ભાઈ, મજા વળી જશે ભાઈ, કમ્પ્લીટ ભાઈ.
અને જીગુભા આપણે નતું ધાર્યું એવું મારી ટાઈગર મેલડીએ બનાવી દીધું.
તારા પાછું જોતા અરે ભાઈ, તું જોતો મેલી લાગો
અરે રે, સપનોમાં વિચાર્યું નતું આજે એવું વાસણા ગોમમાં મારી મેલડીએ બનાવ્યું.
આ કમ્પ્લીટ થયું ભાઈ.
પણ કહેવાય છે,
ભાઈ હો, ખૂબ મજા ભાઈ.
કહેવાય છે,
ભાઈ આ તો સતની ગાદી તો બધું ઉતરી જાય ભાઈ રાકા ભાઈ, ખૂબ મજા કહો ભાઈ.
કોઈ ગ્લાસ પીવે, કોઈ પીવે તો બોટલ પીવે, પણ મારી ટાઈગર મેલડી દારૂ પીવા બેહે એટલે દેગડે ને દેગડે દારૂ પીવે.
ભાઈ ભુવાજી, આ ગાદી સતની કરી આલી તો આ ગાદી ઉપર કદી વેપાર ધંધો કરતા નહીં હો ભાઈ. ગરીબોનું ખૂબ મજા જ કરાવજો ભાઈ, ખૂબ મજા ભાઈ. કેવું રહ્યું ભાઈ તને? ભાઈ પેલા રવિવારે આવજે ને કહેજે ભાઈ તારા શું થયું, ભાઈ તારા પૈસા આયા કે ના આયા કે શું થયું હું ના થયું, આખી કહાની કહેજે.
આખી વેરા બદલાઈ જશે.
તારી વેરા ના બદલી દે તો મોજ મજાની દુનિયા નહીં ભાઈ.
એ નહીં.
શું ભાઈ આદિતભાઈ, 5 લાખ આલ દેજો ભાઈ. ચાલ હાલો હો.
નીતિન ડાયાભાઈ.
હા હાલો ભાઈ ટીંગુભાઈ, ખૂબ મજા આ સેવા કરી એનું પરમણ ખ્યાલ નહીં જવા દે ભાઈ, મોજ મજાની દુનિયા ભાઈ.
આ તો મારો રોજના સેવક.
ભાઈ ભુવાજી, તમે ખૂબ મજા કરાવજો, તમારી માતા ખૂબ મજા ગયા ભાઈ. ટીંગાને કદી ભૂલતા નહીં હો ભાઈ તમે, એ તમારો સેવક ખૂબ મજા ભાઈ.
એ તો માતા લેર જ કરાવશે, પાછળ જતા ગમે ત્યારે લેર તો કરાવવાની જ છે.
હાલો ચલો.
પવન આપી દો તમે.